નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે ઈસવીસન 1857ના સંગ્રામ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે મિત્રો છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો. એમાં પહેલો, 1857ના સંગ્રામમાં રાજકીય કારણો સ્પષ્ટ કરો. તો ઈસવીસન 1857નો મહાસંગ્રામ એ લગભગ 100 વર્ષો સુધી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતીય પ્રજાના કરેલા શોષણ, અન્યાયો, દગો, પ્રપંચ, કાવતરા વગેરે સામેની હિન્દની પ્રજાને એક જબરજસ્ત પડકાર હતો. તેણે 100 વર્ષ ઈસવીસન 1557થી 1857 સુધી એકાધારા ચાલેલા શાસનને હચમચાવી મૂક્યું. ભારતીય પ્રજાનો અંગ્રેજોના અન્યાયી શાસનને ભારત ભૂમિ પરથી ઉખેડીને ફેંકી દેવા માટે લડાયેલા આ સ્વતંત્રતા મેળવવા માટેનો પ્રથમ પુરુષાર્થ હતો. આખો દેશ હિન્દી સૈનિકોને પડખે ઊભો રહ્યો હતો. આગળ છે 1857ના સંગ્રામના કારણો જોઈએ તો 1857ના મહાસંગ્રામના ઉદ્ભવ માટે રાજકીય, આર્થિક, સામાજિક, ધાર્મિક, લશ્કરી, વહીવટી અને તત્કાલિક એમ 7 વિભાગોમાં વહેંચાયેલી બાબતો પૈકી રાજકીય કારણોની ચર્ચા કરીશું. તો જોઈએ રાજકીય કારણો. તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 100 વર્ષ સુધી ભારતમાં રાજ્ય વિસ્તાર માટે દગો, ફટકો, કાવાદાવા, પ્રપંચ, છેતરપિંડી, લાંચ રિશ્વત વગેરેનો ભરપૂર ઉપયોગ કરેલો. આગળ કોઈપણ પ્રદેશ ઉપર આક્રમણ કરતા પહેલાં અંગ્રેજો શાસકો તેના વિરોધીઓને પોતાના પક્ષે લેવા ગમે તેવી રીત રસમો વાપરતા અચકાતા નહીં. સામ, દામ, દંડ અને ભેદભાવની નીતિ તેઓ અપનાવતા. ભારતમાં રાજ્ય વિસ્તાર માટે સૌથી વધુ જાણીતા બે ગવર્નર જનરલો વેલેસ્લી અને ડેલહાઉસી હતા. વેલેસ્લીએ સહાયકારી યોજના અને ડેલહાઉસીએ દેશી રાજ્યોને ખાલસા કરવાની નીતિ અપનાવી સામ્રાજ્યવાદ ફેલાવવાનું કાર્ય કર્યું હતું. વેલેસ્લીની સહાયકારી યોજના અનુસાર ભારતનું જે રાજ્ય આ યોજના સ્વીકારે તેના રક્ષણની જવાબદારી અંગ્રેજો સ્વીકારે, પરંતુ એ રાજ્યમાં અંગ્રેજનું લશ્કર રાખવું પડે અને એ લશ્કરનો ખર્ચ એ રાજ્ય ઉપાડવાનો હોય છે. વેલેસ્લીએ સહાયકારી યોજના હેઠળ ભારતના ઘણા ખરા દેશી રાજ્યોને કંપનીને આધીન બનાવી દીધા હતા. સહાયકારી યોજના હેઠળ નિઝામ શાસકનું હૈદરાબાદનું રાજ્ય, નવાબનું અવધનું રાજ્ય, તાંજોરનું રાજ્ય, સુરતનું રાજ્ય અને કર્ણાટકનું રાજ્ય વગેરે રાજ્યોનો વહીવટ અંગ્રેજોએ કળે બળે પોતાના હાથમાં લઈ લીધો હતો. મરાઠી સત્તાઓના કેન્દ્રો પૂના, ઇન્દોર, ગ્વાલિયર, નાગપુરના રાજ્યો ને પણ હચમચાવી નાખ્યા. વોરન હેસ્ટિંગ વેલેસ્લીનું સામ્રાજ્ય વિસ્તારનું કાર્ય પૂર્ણ કર્યું. આથી પૂરેપૂરા પરાધીન બનેલા રાજાઓ અસંતોષ વ્યાપ્યો. જ્યારે ગવર્નર જનરલ ડેલહાઉસીએ તો ખાલસા નીતિનો ઉગ્ર રીતે અમલ કરી હિન્દના ઘણા દેશી રાજ્યોને ખાલસા કરીને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેતા તેના રાજ્યોના રાજા રાણી તથા પ્રજામાં ખૂબ જ અસંતોષ વ્યાપ્યો. ડેલહાઉસીએ યુદ્ધો કરીને, ગેરવહીવટનું બહાનું બતાવીને, દેવા પેટે નાબૂદ કરીને અને દત્તક પુત્ર લેવાની બાબત નામંજૂર રાખીને એમ ચાર પ્રકારે ભારતના સદીઓથી ચાલતા દેશી રાજ્યો ખાલસા કર્યા. ડેલહાઉસીએ ખાલસા કરેલા રાજ્યોમાં સતારા, જેતપુર, સંબલપુર, બઘાટ, ઉદયપુર, ઝાંસી, નાગપુર, અવધનો સમાવેશ થાય છે. ડેલહાઉસીએ બાજીરાવ બીજાના દત્તક પુત્રનું વર્ષાસન બંધ કર્યું. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને દત્તક પુત્ર લેવાની બાબત નામંજૂર કરી અને ઇનામ કમિશન નિમી ઘણા જમીનદારોની જમીનો જપ્ત કરી. આથી તીવ્ર અસંતોષ વ્યાપ્યો. આ અસંતોષ જ 1857ના મહાસંગ્રામનું એક મુખ્ય મહત્ત્વનું કારણ બની ગયું. ભારતના લોકો એવું વિચારતા થયા કે જો રાજા મહારાજાઓની અને અમીર જમીનદારોની આવી સ્થિતિ થતી હોય તો સામાન્ય જનતાનું અંગ્રેજોના શાસનમાં શું થશે? આવી ભયભીત લાગણી અને અસંતોષે આ સંગ્રામને પીઠબળ પૂરું પાડ્યું. નેક્સ્ટ બીજો છે 1857ના સંગ્રામમાં લશ્કરી કારણોની છણાવટ કરો. તો મિત્રો, એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે ટોપિક વાઇઝ, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. અને મિત્રો, આ સિવાય ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જે વોટ્સઅપ ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી વિડીયો, આઈએમપી પેપર્સ બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન થવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો ત્યાં જઈને જોઈન થઈ જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે લોકો પણ જોઈન થઈ શકે અને પરીક્ષાની અંદર અમારા વિડીયો જોઈને સારા માર્ક્સ લાવી શકે.
જોઈ શકો છો મિત્રો, આ સંપૂર્ણ પ્રશ્નો આપેલા છે. પ્રશ્નોના જવાબો તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. જો આપણે સંપૂર્ણ જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો મિત્રો ખૂબ જ લોંગ બની જશે, જે તમને થોડોક બોરિંગ લાગશે. તો મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. ચોથો છે, 1857ના સંગ્રામના સ્વરૂપ વિશેના ભિન્ન ભિન્ન અભિપ્રાયો જણાવો. તો એનો પણ મિત્રો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખેલા જ છે ટોપિક વાઇઝ. તો મિત્રો આમાં જેવી રીતે પ્રશ્નોના જવાબો ટોપિક વાઇઝ લખેલા છે એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનો પ્રયાસ કરવાનો છે. અને જે તમે અત્યારે પણ તમારા નોટબુકની અંદર સ્વાધ્યાય લખતા હોય એની અંદર પણ તમારે પ્રશ્નોના જવાબ આવી જ રીતે લખવાના છે, જેથી કરીને તમારા પ્રશ્નોના જવાબો સરસ લાગે. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ પ્રશ્નના જવાબો છે એ તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. બીજો છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અંતિમ ગવર્નર જનરલ કેનિંગ શી શંકા વ્યક્ત કરી હતી? તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ છે. નેક્સ્ટ બીજો, ડેલહાઉસીએ રાજાઓનો કયો અધિકાર નામંજૂર કર્યો? તો ડેલહાઉસીએ ભારતના ગવર્નર જનરલ તરીકેની સત્તાઓનો ઉપયોગ કરી ભારતના રાજાઓનો દત્તક પુત્ર લેવાનો અધિકાર નામંજૂર કર્યો હતો. ત્રીજો છે, નવી એનફિલ્ડ રાઇફલની કારતૂસમાં કેવી ચરબીનો ઉપયોગ થયો હતો? તો નવી એનફિલ્ડ રાઇફલની કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થયો હતો. જોઈએ તો અંગ્રેજોએ હિન્દને કેવું બજાર બનાવી દીધું? તો અંગ્રેજોએ હિન્દને કાચો માલ પ્રાપ્ત કરવાનું અને તૈયાર માલ વેચવાનું બજાર બનાવી દીધું હતું. પાંચમો, 1857ના સંગ્રામનો પ્રથમ શહીદ કોણ બન્યો? તો 1857નો પ્રથમ શહીદ 34મી પલટનનો સિપાહી મંગળ પાંડે બન્યો હતો. નેક્સ્ટ આગળ વધીશું. સાચો વિકલ્પ શોધીને પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલો, પેશવા બાજીરાવ બીજાનો દત્તક પુત્ર કોણ હતો? આવશે ઓપ્શન બી, નાના સાહેબ. જોઈએ બીજો, રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યની રાણી હતા? તો આવશે ઓપ્શન ડી, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. જોઈએ ત્રીજો, અંગ્રેજોએ તમામ ઊંચા હોદ્દા પર કોને નિયુક્ત કરેલા? તો અંગ્રેજોએ તમામ ઊંચા હોદ્દા પર પોતાના અંગ્રેજોને જ નિયુક્ત કર્યા હતા. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, ખ્રિસ્તી ધર્મના પ્રચાર પ્રસાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? ઓપ્શન બી, પોલીસનો. જોઈએ પાંચમો, ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરનારને મિલકતમાં કયા કાયદાની હક આપવામાં આવ્યો? ઓપ્શન એ, 1850ના રિલિજિયસ ડિસેબિલિટીઝ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12નો વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે 1857નો સંગ્રામ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.